હેલો મિત્રો, હું છું gujju rashmi. હું તમારા માટે લઈને આવી છું માટીના વાસણમાં બટાકાનું છાલવાળું શાક. તો તેના માટે મેં બે મીડિયમ સાઇઝના બટાકા ધોઈને લીધા છે અને નાના ટુકડામાં કટ કરી લીધા છે. બટેટાના છાલવાળું શાક ખૂબ જ ટેસ્ટી બને છે અને તેને સારી રીતે વોશ કરી લઈએ. આમ તો બટેટા બધાના ઘરમાં બનતા જ હોય છે. તો મેં બટેટાને સારી રીતે વોશ કરી લીધા છે, જેથી કરીને તેમાં સ્ટાર્ચનો ભાગ રહેલો હોય તે નીકળી જાય. હવે આપણે એક માટીનું વાસણ લઈશું ને ગેસ ચાલુ કરીને મૂકી દઈશું. માટીનું વાસણ ગરમ થાય એટલે તેલ નાખીશું. માટીના વાસણમાં વધુ ટેસ્ટી શાક બને છે. તેલ ગરમ થાય એટલે તેમાં મીઠો લીમડો નાખીશું. મીઠો લીમડો નાખવાથી ટેસ્ટ સારો આવે છે. ત્યારબાદ જીરું નાખીશું અને લીલું લસણ નાખીશું. લસણને થોડીવાર સાતળવા દઈશું. લસણ નાખવાથી શાક ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. લસણનો કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે તેમાં બટાકા નાખી દઈશું અને તેને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દઈશું. બટેટાને સારી રીતે તેલમાં ચડવા દઈશું. બટેટાને સારી રીતે તેલમાં ચડવા દેવાથી ખૂબ જ ટેસ્ટી બને છે. તો લગભગ 2 મિનિટ માટે બટેટાને મેં તેલમાં ચડવા દીધા છે ને તેનો કલર ચેન્જ થઈ ગયો છે.
તો તમે જોઈ શકો છો, બટેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. તે નીચે બેસે નહીં તેનું ધ્યાન રાખવાનું. ચાકા વડે ચેક કરી લેવાના કે હવે ચડી ગયા છે કે નહીં. હવે તેમાં નાખવા માટે મસાલો પલાળી દઈએ. તેના માટે એક વાટકીમાં લસણવાળી ચટણી લીધી છે અને ધાણા જીરું પાવડર લીધું છે અને તેમાં પાણી નાખીને મિક્સ કરી લીધું છે. આવી રીતે મસાલા પલાળવાથી મસાલા બળે નહીં અને બટેટાનો સ્વાદ સરસ આવે છે. બટેટા સરસ પાકી ગયા છે, તો તેમાં આપણે મસાલો પલાળ્યો તો તે નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો, બટાકા મિક્સ થઈ ગયા છે. તો હજી તેને પાકવા દેવાના છે. તો તેમાં થોડું પાણી ઉમેરીને પાકવા દઈશું. બટાકાનું શાક કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. બટાકા ત્યાં સુધી ચડવા દઈશું જ્યાં સુધી આમાંથી તેલ છૂટું ના પડે. લગભગ એકાદ મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો, કલર સારો આવી ગયો છે ને મસાલાની સુગંધ પણ આવી ગઈ છે. તો તેમાં મેં દેશી ઘી ઉમેર્યું છે. તો આપણું બટાકાનું શાક તૈયાર છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મેં એક ડીશમાં શાક કાઢી લીધું છે.